હા, મારું મેહોણા વગાડ.
બરોબર ઠંડી જ પડતી નહીં. કાશ્મીરમાં જવું પડશે. બરોબર ઠંડી પડે ને તો મજા આવે. ઠંડી બરોબર પડતી નહીં. બે ઠેલી મારું, ઠંડી ઉડી જાય. આ ઠંડી કહેવાય? પટ બરાબરની ઠંડી પડે તો મજા આવે મને.
એટલે કાળુજી, ઓ કાળુજી, હા, કોઈ ઓટે બોટે પણ ઊંઘ્યા તમે?
તો શું ઓઢવાનું હોય? ઉનાળો નહીં?
અને પાણીનું શું કર્યું આપણે?
પાણી પીવે કરે હશે જે પીઆવો.
એટલે પીવા નહીં યાર, ખેતરમાં વાળવાનું કીધું તમે સવારે જ કીધું હોય યાર.
ચાલ કીધું તું.
સવારે તમે ભેગા થયા નહીં કીધું મને કે હોજી પાણી આલું તો નાથી?
તો જો વળી આવો જો.
કોણ હા બોર ઉપર? હા, કોઈ
કોઈ નહીં, લાઈટ નહીં, એમને એમ પાણી વાળી દો.
આ તમે તો શું કરો હે યાર?
શું કરું?
પાણી વાળવાનું મારે યાર.
હારું, જોઈએ તો ચાલુ કરાવું બોર જો.
એ કાકા, તમે પાવડો બાવડો કોઈ લીધું નહીં, એમને હેડ્યા હો પોણા તમે. હા,
પાવડો ખેતરમાં પડ્યો હો.
આ પોણો આવ્યો
અલે આ ભોળા, તારું જ કોમ હતું.
હા, શું કામ હતું?
આજે પોણી વળવાનું અમારા ખેતરમાં, તે તારા બોર ચાલુ કરેલો પડશે.
સવારે આજે ચાર વાગે લાઇટ આવે ને, સવારે ચાર વાગે આવે એટલે બોર ચાલુ કરેલું તમે.
આવે ને ચાર વાગે? હા, તું તું ચાર વાગે વહેલો આવી જજે.
હું તો બોરે જ ઊંઘું.
બોલે શું કહે?
ઓ રાતે
એટલે સવારે વહેલા ચાર વાગે વર્ષે પોણી. કાકા, ઠંડી ચેવી પડે ને તમે ચાર વાગે પોણો વાળવાનું કહી રહ્યા હો.
ચાર વાગે, ચાર વાગે,
એમને એમ ઘઉં ખવાય તે
તાન ઠંડી ચેવી પડે એ તો જોવો તમે.
હું તો એક ઊંઘવાનો જ છું શાંતિથી. તારા આખી રાત પોણા તારે જ કરવાનું હ.
પોણાનું તો કશું કરવાનું નહીં.
ચાર વાગે વહેલા આવી જજો.
ચેવો ના કરો હેડ, હું જોઉં હું
દાટો વાળી દીધો હોય, ચાર વાગે આવી જજો.
તો એથી અમે નીકળી ગયો ને આમ.
એટલે તો તમારે તમારા ખેતર ઓમન ઓમ તો હેડ્યા.
એટલે ભોણા,
હા
તાર મોંમાં જો આગળનો થોડો હિસાબ હે ને, તે કોઈ પટાઈ દઈએ ને.
હા, મને હાલ દે,
એટલે કાકા, ઓને ના લાય આઈ રહ્યું હે ને, એક તો રખડેલ હ, એક નંબર નું પાવ ભૂલકણિયું હ.
મોમાને હાલ દે. હું
હા, ના બકા.
હેડ હલાતા છે તને.
મને હાલે ઉતરણ સુધરી જાય હિસાબ હાલે હોય તો.
હું બકા એકલો એકલો આવું કાળું બાર તો બધું આવું જ હોય.
લે કાકા, જુઓ તો ખરા તમે.
હાલે
મોમા, એ મોમા, હવે ચાર વાગે પોણી વળે, વાત કરી મેં.
તો કોણ પાણી વાળા?
ઈવન સવારે ચાર વાગે પોણી વળે,
પાણી મારા વાળા હ.
એ ભેમજી,
મેં વાત કરી નાખી હોય.
હું હ
હું આ બધું પાવડો બાવળો લઈને બધું પોણે અમાર વાળા.
તમારે તો કાળું પણ વાત થઈ ગઈ, મારે હવારની વાત થઈ હ.
અલ્યા ભોણા હંગા ચાર દાડાની વાત થઈ ગયેલી મારે.
ડાટા બાટા બધું બદલીને આવ્યો હું.
કાળુ પા કહેજો વાન કોક પોણી કના વાળા હ.
તમારે કોઈ નહીં વળતું, મારો પોણી વળો.
અલે હા, આવું છે વચ્ચે ઊભું થયું પાહું.
પણ અમન તો
વાયને કશું ખબર નહીં, પોણી મારા મું વાળવાનું હું, બીજું કશું નહીં.
ભેમજી ના મેળાવે, બધું પોણી તમારે જ વાળવાનું હ.
એ બધું કશું નહીં થાય ભાઈ. પોણી મારા વળશે, આ કીધું ને,
પોણી અમાર વળવાનું હોય.
ના મેળાવે.
પોણી મારા એટલે મારા જ વળશે, ગમે તે થવું થાય યાર.
વધારાની માથાકૂટ ના કરો, પાવડો લઈને ઘેર જઈને કરો તમે.
આ પાવડો લઈને તમે કશું લીધા વગર આયા, તમે ઘેર જઈને ઊંઘી જશો. મને જોડો ઉપડો.
તું પાવડો મારા ખેતરમાં પડ્યો હ.
ઓ હેની માથા કૂટ,
આ પાવડો જોયો?
હેની માથા શું ભેજે બસો છો.
અલે આ દિલભા, આમાં એવું હ, પોણી અમારે ક્યાં દાડાનું નક્કી કરી મેલ્યું, પોણી અમારા ખેતરમાં વાળા હ. અલે એક તો કાળું ભાઈ, અરે ભોળા હાથર
અરે
ભણા
તો યાર,
રોજ ફૂલ થઈ જાય હું આછું યાર, કંટાળે હું.
તું હાથવતો જ નહીં બુડા.
શું છે?
દિલભા, આમાં શું હતું, પોણી અમારા વાળા બરાબર ક્યાં દાડા નક્કી થયું અમારે,
હમ બરોબર.
અને આ ભેમજી આવી જાય પાવડું લઈને કે પોણી વાળા મારે મેળ આવતો છે.
આમાં કાળુભાઈ એવા છે, એમનો ભોણો એવો છે. આ પિતા બધા નહીં આવતા, ભોણો ભૂલી
મેં કહી દીધું ચાર વાગે વળે.
એ મારા વાળા પાણી ઓમ વળો,
જાય છે કરી એમ પછી. અમારા વાગે અમાર રોજ ઉજાગરા થયો બાજુ નહીં.
બોર ચાલુ કરજે ભાઈ.
ઓમ પાણી વળો મારો.
બોર સવારે ચાર વાગે લાઈટ આવે.
તું બહુ સવારે બરાબર ચાર વાગે બોર ચાલુ કરી દેજે.
કોઈ નહીં વળો, કોઈ નહીં વળો.
અમે બે છે પેલા બે આવો પેલા પડશો ને બે.
પોણા શું કરવાનું તું કે આવે તને કુડા વાળવા દેવું હોય?
હા બે. હા અમે કોઈ જીતું
હું તો તમારા સિસ્ટમ ડાટા કમ્પ્લીટ કરીને આવ્યો.
કમ્પ્લેટ કરીને આવે બસ તાર.
કોણ બોલ્યું?
તો કાકા
હા હેડો તાર, હવે આપણે હેડો, અમે
હેલો
તો કોણ જાઓ આમ ઘેર ઉપડો સોના મને.
જઈએ.
પોણી મારા એટલે મારા જ વળશે.
બાજુ
ઉડી ઉડી પાણી ઉડાડી ઉડાડી.
પોણી અમાર વળશે
આ બે બે ના પાવડે પાવડે મારે એવો
કાકા, પોણી તો આપણે જ વળશે.
કશું વાંધો નહીં, વાળવા દે એમને તાર. શું કરશું તાર હવે?
કાળુબા યા કાળુબા, થોડા ઘણા પૈસા વધારે આલી દેવું અમે, બરોબર? પોણી અમારનું અમાર પોણીનું સેટિંગ કરી આલો.
થોડો મારો કે જતો રે.
હા,
કાળુભાઈ તો કેટલું એક હજાર એવું કર્યું છે બાજુ.
કાળું ભાંગા તમારે બધું શેરિંગ થઈ ગયું હોય, તમે રાગે રહીને ઘેર નીકળવાનું કરો. હેડો ઉપડો આવો.
એટલે હું સેટિંગ થઈ ગયું.
પોણી
અલે લાલ ઘોડેડાને સમજાવી લેવાના.
પોણી અમાર વળશે.
એ ભોણા જે હોય તમે નક્કી કરો ને, બાજુ બીજો ઊંઘવા દો કે યાર.
કાળુભાઈ વાત કરી દીધી, બરોબર?
ભલે યાર, અરે
સાહેબ બરાબર છે ભાઈ, તમે ઉપડો ઘેર ઉપડો.
અલે
એ એ ઓ એ એ જપો લે, એ એ એ જપો.
મોનતો નહીં તાનો, મોનતો નહીં.
એ એ એ તમે બીજો હમણાં વગાડશો.
હમણાં એકી પાવડા હમણાં.
એટલે બાપશાની બાપશાની અરે તો પાણી સવારે વહેલા વોન વળા ચતુરજી વાત થઈ ગઈ યાર.
એ વગાડ છે લે.
એ એ કાળુબા,
કોણની મોટર ને બોટર આખું બાળી કૂટે. પોણી પોણી કરી લડ લડ કરો. હમ.
હમ હમ જતા રહો ચૂપચાપ. મને કંટાળો આવી ગયો હવે.
કાળુબા બગડ્યા.
માતા એવું લાગે.
શંકરા
હેડો આપણે હેડો
નેકળ, આપણા પાણી નહીં લેવા દે, નેકળવા કર ભાઈ.
વાળવા દો, જેને જેને વાળવું એ વાળે. હેડો આપણે હેડો.
કાળુબા બોડું બોડું ફોન નાખે તો જવું.
વારો વારો, તમે પેલા જતા રહે તો કરો.
બેહો માં, બેહો મમા, બેહો.
બે બે કરો, બે ગુસ્સો ના કરો, બે બે ના કરો, બે બસ બે બે.
નાટક કરું થોડો ફૂલ નહીં ફૂલ.
મને એવું લાગ્યું જ તું. બેહો બેહો બેહો, તમે
હવે મારા ચાર વાગે હવે પોણી વાળી દેજે પોણા હો.
વારો વારો.
પેલા બે જતા રે.
વાત કરી લો તમે મમા.
દિલભા,
હા હા
હા બે યાર જોયા ચાર નો તમને ચપારો બોલો.
તમને તો જોયા જ નહીં મેં. તમને કોઈ નહીં કીધું હો મેં.
ના ના, મને તો નહીં બોલે.
કાળોજી પોણીને આપણા હવે હું જઉં તાન.
હમણાં આપ્યું તમે પોણી પોણી બે
આ ભોણાને કહી દો એટલે ચાર વાગે બોર્ડ ચાલુ કરી દે, બરોબર?
બેમજીને આપ્યું.
બોર ચાલુ જ છે.
દિલુમાં આપણે બેહો, આપણે જઈએ તો તાપ ફળગાઈને બેહીએ શાંતિ બોરે.
એ હેજી આપણે હોય તો બેહવું નહીં બફારા મીમી ઊંઘ આવતી નહીં હોય તો હેજી આપણે
આ તો
મેં કા
નીકળીએ.
ફૂલ થઈ ગયા છે.
મેં કા મેં કા હે
ના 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 ના, નહીં મેં તમે તાર આરામ કરો.
કશું મેકાતું નહીં.
લે હેજો આપણે બોર ઉપર જઈએ.
જો
બેમજી તમારે જવું હોય તો હેલો.
જો તમારે સવારે ચાર વાગે આવી જાય
હું જાઉં
એ
ફોન.
સવારે ભૂલતો નહીં પોણા હો.
એ જો હવે બાજા ના તો મોટરના બોટર બાળું કૂટે ના रहेगी બાસ ના ના બચેગા બાસુરા. ઊંઘવા દેજો હવે.
દિલુમાં કંટાળે હું યાર. મારા મામા રોજ આવું કરે, બધા દરેક પોણ અત્યારે આવીને ઇવન આવી રીતે ખાટલા બાટલા ઊંચા કરીને પસાડીને ગાડી મેલી. અને હરખી
મોમો એવો અને પોનો એવો.
પોણો તેવો નહીં નહીં પીતો, પણ એ હરખી કલાક વાળી લેતા નહીં યાર. અને ચોય પી પીને આવી છે યાર.
બરોબર.
આ મને લાગતું નહીં આ પર લાઇટ બિલ ભરી યાર બોરનું.
વખોડી જશે ડીપી બીપી હું ના ભરો તો લાઈટ.
તમારે બોર રાખવું.
એ શું તાર કારું મોં ઘેર આવશે મારા, આમાં બેન ઝઘડો થશે.
અરે એ બધું જવા દો, આપણે બેસી હેડજો તાફળ ગાઈ.
નહીં મારે તો લેવો બાપા તમારો બોલ.
હજુ લાઈટ આવી નહીં એટલે કે આ ઢાળિયા બાળિયો હમો કરી દઉં. ડૂચો બૂચો બદલી નાખ. ના બદલેલો જ છે નહીં, એટલે કે આ ઢાળિયા બાળિયો હમો કરી દે ખેતરમાં જઈને. બરોબર આ થોડું હમું કરવાનું હો.
ચતુર્જી આ લાગી રાતના, મને ખબર નથી આવશે જ રાતના હોય. તમે ગમે એમ કરો, તમારે પાણી નહીં મેળાવો. તમારો લે કહું, એટલે જબ ખો.
દિલામાં માં હું બહુ પીપી કરે યાર.
બોલ ને બોલો. એ તો હું શું કરું કે
આ તો એ હું ના આવે તો કઈ બોરે બધું વેચી મારે પી જવાય. આ તો હું એટલે બોર હેડે જાય.
તાર મોમો એવો ને તું એવો. મોમો ભોણાને વેકી મારે એવો હોય ને ભોનો મોમાને ને બોન ને બધાને વેકી મારે એવો.
તારે બધું જવા દો ને, થોડા પૈસા આલજો, ઉતરણ આવી ટેકો કરજો મને,
શું કરવા છે તારે?
પૂછીને આલજો.
એટલે શું થયું?
હું થયું લે?
શું થયું?
કૂતરું આવ્યું.
અલે ભાઈ મામા
ભૂત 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 ભૂત.
હું હું
ચોકણ.
શેતર શેતર વહાં પડ્યું.
અરે ના હોય, હું રોજ ઊંઘું નહીં યાર કેમ બોરે.
ઘેર ઘેર ઘેર, એ ભણા ઘેર દિલુજી.
અલ્યા કારુજી ના આયા હોય કન.
અલે ના હોય યાર, તો તમે ઓન વાદે ચડો હોય.
અરે ભૂત હતી દિલુજી, સાચું કહું, ભૂત હઈ ગણ.
દિલામાં કશું ના હોય, એ કશું ના, બધી વાતો જવા દો ને યાર.
અલે ભણા મહી નાખશે, ભૂઈ નાખશે, ભૂત મહી નાખશે, સાચું કહું.
એટલે એ
હું રોજ ઊંઘું નહીં કેમ બોર ઉપર યાર.
બોર ઉપર નહીં, મારા ખેતરમાં ઓહા પડ્યું મને.
તમારે છે તમ
ભૂંડ નતો?
ઓહો, ભૂત નહીં, ભૂત ભૂત ઓહા પડ્યું.
ભૂંડ કે ભૂત? જો
હા તો લેવા આપણો મેડો જવા દો ને, આપણે ઘેર જો ઘેર હુઈ ગયો
બે શેકડા વાળું તો બે શેકડા વાળું.
ના, આપડે તો ઘેર જતા રહીએ હો, આપણને લાગે છે બીક.
આપણો મેડો. જો તમે તમારા ઘેર, અમે તો જઈએ.
ઘેર ઘેર.
તમે તાર જો, અમે તાર હેડે.
આ ચતુરી મને બીવરાઈ જીતું ને, એને જો કે બાજુ પણ એને પોણી વાળા જ મોકલવું હોય. પોણી પોણી કઈ કર્યું હતું ને, જવા દે. રાતની જગાડું, એને મોકલી ગયો પોણીમાં.
ચતુરજી, ઓ ચતુરજી, ચતુરજી,
હું અલ્યા અડધી રાતનું?
અરે દરવાજો તો ખોલો યાર.
એટલે તમે ચમ પાછા આયા ને? ખેતરમાં નતા તમે તો?
ખેતરમાં જતો પણ મારા ફોન આવ્યો તો મારા થોડું કોમ હ, એટલે હું પાછો, તમે જોઈ ગણ.
તે તમારે પાણી નહીં વળતું
ના, મારે નહીં વળતું, મારે થોડું કોમ હોય એટલે હું પાછો આવતો રહ્યો.
એવું હોય એમ?
ઓહો,
તો હારો, તો મારા પેલો અઠવાડિયા બધું હમું કરવાનું, તો પછી હું જઉં, મારા પાણી વહેલું પડ્યું સારું.
હાર તમે જો, હું જઉં હો.
સારું જો તમે તારે. એટલે શંકા, એ શંકા,
એ હા હો.
હું હ કાકા, તમારો તો એક તો ઊંઘવાય રહેતા નહીં અત્યારે. હું હ
પેલા પાણી વાળા હેડ.
હા હું પોણી પોણી હું પોણી
ઓવા પેલા ભેમજીત પાછા આયા. આ કહું આયા તો જવું તો પડશે જ કે તાણ.
હાલો
લે પેલો પેલો પાવડો લઈ લેજે ને.
રાખી હતી લઈ લઉં, એ તો આગળ પડ્યો પેલો.
હારું હેડ.
એટલે મમ્મા, એ મમ્મા, મમ્મા, એટલે આ જેટલું પીપી ઊંઘી. પેલા ભેમો ભેગા થયા હતા, હું તો આપતો હતો ને તો પણ બે દિલુમાં બે જણા બેઠા બેઠા તે દોડતા ને દોડતા આયા કે ભૂત ભૂત કરતા હતા.
ચોકડ ભૂતો
એ છે તમે
શ્વેતમ ભૂતો તે આપણો એક આપણને શું કરવાનું? આપણો સરમન તું બી જાય ને ઘેર જઈને જાય ને ભૂત ભૂત
હું એ તો નહીં પાડી, પણ એના કહેતા હતા હું તો ઘરમાં જઈને ઊંઘું. બધું લાવું તમે ઓલે?
ઊંઘવા જતું. અરે ગોદડું બોદડું ઓઢાતું છે. હું તો મને તો ઠંડી હશે, બીજી બે ત્રણ મારી તું જા ઊંઘવા દે.
હા તો હું ઊંઘું, ઘરમાં ઊંઘું.
હા, ઘરમાં કે પતરા ઉપર ઊંઘ ને ઠંડુ.
કાકા, આ ભીમાભાઈ આપણને અચાનક પોણી વાળો ચમ એવું કીધું?
હા
હા
એ તો બધું તું ના સમજે બુડા, બીવાઈ ગયા મારા અહીં.
ચમ હું બીવાઈ ગયા?
તાણ હું
આ ઈકન તો આપણે હમણાં આપણા અંગત ઝઘડો કર્યો તો. હા હા એ તો મને ખબર હે તમે ચેવી આલી હતી, એ તો હું બધું જાણું હું, પણ એમને અચાનક કોઈ આવું ના કે કાકા આગળ થોકો તો થોક તમે.
ચી ચી આલી તેડી કાઢીને એક જ. એ તો બુડા તને ખબર નહીં, એ તો કે આ પેરથા એ તો હવાના પેરથી મારશે એમ કરીને બીવાઈ ગયા એટલે પાણી આલી દીધું ને કા ના લઈ રહ્યા.
હા એ તો મને ખબર હે કે ચેવા મારો તમે. કાકા એક કામ કરો, તમે જઈને ઢાળ્યું બાળ્યું હરખું હરખું કરી નાખો, હું ઘડી કોઈ કણ બેહું બરોબર જો.
હા ઓહો, અત્યારથી ચાલુ કરી નાખ્યું બેહવાનું.
પણ કાકા મને થાક લાગ્યો જો ને, હું અભી હાલ આવું પછી તરત જો.
સાચી હજી એટલી વારમાં ફટાફટ આપજે પછી.
હા હું આવું હો જો. હા બેહવા દે મને હોય કણ, કાકાને જવા દે ખેતરમાં. આખો દાડી શેતર શેતર, રાતે નહીં ઊંઘવા દેવાના, દાડે નહીં બેહવા દેવાના. હા કાકા, હા ખણો ખણો હરખું ખણો. હા સરસ સરસ કાકા, સરસ, બહુ સરસ હો.
કાકા, એ કાકા, કાકા, કાકા,
હું થયું? હું થયું? મોઢે બોલ કા, પણ હું થયું? મોઢે બોલ કા.
કાકા, કાકા, પે પેલો પેલો ભૂત ભૂત કાકા, ભૂત કાકા, આ ઓય ઓય બોરી કર લેડો હેડો કાકા, ભૂત ભૂત કાકા,
ચોકર ચોકર અત્યારે ભૂત હોય, ચોકર ભૂત ને ભૂત ભાડી જાય તું.
કાકા, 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 યા યા પેલ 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 હું બેઠો તો કાકા, પેલ ઈકણ જ હતું યા, ઓમ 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 બાલ ઓમ કરતો હતો કાકા, પેલ પેલ.
નાટક તો નહીં કરતો ને તું?
ના કાકા, મારા ગળાના હમ બસ કાકા, પેલ તમારી સોગન, પેલ પેલ આટલે હતું યા, આટલે હતું કાકા, આટલા આટલા કાકા, ઈકણ જ હતું.
શેંગા એક તો કોઈ નહીં,
સાચું કહું બસ કાકા,
બધી ખબર પડે શેંગા મને.
કાકા તમારી સોગન બસ કાકા, સાચું કહું બસ, એટલે જ હતું, ઈકણ જ હતું, આટલે જ, આટલે જ હતું કાકા.
હું માનું જ નહીં, તારે પોણા જ કરવું પડે, તારે ઘેર જવું પડે. તારે હું મેલે નહીં શેંગા. ભૂત ભલે આવી પણ તમે હેડો, તમે મેલે જ નહીં આજ. હું
કાકા તમે મારા કેવું માનતા નહીં પણ સાચું કહું હું હો
ઓમે હું નહીં માનવાનો.
કાકા.
શેંગા નેટ નેટ બચાવીએ, મારી નાખા આજ તો હું મરી જાય.
કાકા શું કરવાનું કયો?
અરે હા, હાચવા ઊંઘ્યા જોજે.
અરે આ તો જબર ઊંઘ્યા.
અરે એ કાળુજી, કાળુજી, અલ્યા કાળુજી ઉભા થો.
કાળુબા, એ કાળુબા,
લ્યા કાળુજી,
ઊભા થો. કાળુબા,
કમ્પ્લીટ જ છે શેંગા. રે જાણા જો તને કમ્પ્લીટ કમ્પ્લીટ જ હોય.
હા
હ
ચોવીસ કલાક કાકા રેગડા જેવા રેગડા જેવા હોય.
હું કહું કાળુજી, પોણી અમે વાળ્યું નહીં, અમે બીવાઈને આવતા નહીં, ભૂત આવ્યું છે ખેતરમાં.
તમારા ખેતરમાં ભૂત આવ્યું.
તમારા ખેતરમાં ભૂત આવ્યું હ,
અમે પોણ
મારા શું કે ખેતરમાં ભૂત આવે યાર?
તમારા બોર ઉપર.
અરે રહ્યું બોરીકણ જ છે, બોર ઉપર જ હતું, બોરના નેચર ને બેચર ને બધા ફરી રહ્યું.
પેલો મારો ભોણો આવીને એમ કહેતો હતો ભૂતની વાતો કોક કરતો હતો, ના તો બીજા બીજા આવીને એમ કહો ભૂત આવ્યું ભૂત આવ્યું. ભૂતરો ભૂતરો ચોકર મારા બોર ઉપર આબા માંડે અહીં.
તે ભોણો હાચું, પણ આ ભોણો હાચું જ કહેતો હશે. હાચું પેલું ભૂત આવ્યું અમે જોઈને આયા છીએ.
મને ના તો તમે જતા આવો જો જો લેવડો, અમે તો જઈએ ઘેર બરોબર, મારે પાણી વાળવા નહીં.
લે શેંગા, આપણે હજી આપણે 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 પોણી પોણી કશું વાળું નહીં.
એટલે શું મારા બોર ઉપર ભૂતળો ભૂતળો આવી ગયો અહીં. આ ભત્રીજાને બોલાવું, બે જણા જઈએ ઓટો તો મારો પડશે. આ બીવાઈ બીવાઈ ચમ આવતા રહે. ભત્રીજા, એ ભત્રીજા,
ઓ કાકા,
હજી બોરે ઓટો મારી આવી હેઠ.
બોલે અત્યારે ઊંઘવા દો કાકા, ઊંઘ બોલે લ્યા જોવો અત્યારે તમારે
ભૂતળો ભૂતળો આવે બોરે હેઠ.
તો કશું ભૂત નહીં આવતો કાકા. હું ઊંઘું, તમે જો હાચુકલા.
ઓવો હું તો હેડ્યો હેઠ.
હા તો ઉભા રહો, તમે જેકેટ પહેરતા જો, એમને એમ ના જાઓ.
અલા મારા જેકેટ બેકેટ નહીં પહેરો, તું હેડ ને,
ના ઉભા રહો.
તું અંગાત હેઠ.
કાકા, તમે આ જેકેટ પહેરતા જો.
માર નહીં પહેરું, તું હેઠ.
એટલે આ નશામ ને નશામ તમે ઠરી જાઓ, હમણાં ઉતરી જાઓ એટલે લોચા પર છે, એના કરતા આ પહેરી જોજો હો. અને હું ઊંઘું, મારે ઊંઘ આવે જબરજસ્ત.
અમે તું કશા કોમનો નહીં, તને ખાલી તું ને ભોણો બે મારા કોઈ કોમના નહીં.
હા,
એ તમારા ટેન્શનમાં હું દારૂ પીવું.
એટલે
મારા બોરે વળી ભૂતળો બૂતળો તો હે મારા બોર ઉપર, મારો બોર નો બોર બતાવી લે. ભૂતળો કયો ભૂતળો ભૂતળો આવે હું જોઉં હમણાં. પૂતળું ને પૂતળું નહીં. આખી રાત બોય બોરે બેહી દઉં તો બધાને કોઈ બીવે બીવે ને આયા હે. ચું ભૂત આવ્યો ઓય જ બે આવશે તો ખરી ને મને બીવરાય, મારો મિત્ર બનાવી દઉં એને તો ચોટીને બુટી કાપી લઉં. આવ્યું આવ્યું, બધા ખોટું તો કહેતા નતા એમ તું આવ્યું ખરું. તું ભૂત લે માં બોલું લેવા આવ્યું તું? હમ
ઓટો મારવા આવ્યો.
ઓ ઓપરેટર રહેવું એટલે ઓટો મારવા આવ્યું તું? હા, માં બોલે તને ઓપરેટર રાખું? પગાર નહીં આલું રૂપિયે હો. બીડી પાય બીડી
બેડિયા.
કાલ ઘેરથી નખ કટર લાવ્યો તો તારા નખ કાપી નાખે. હરખા રાખ, હરખા રાખ. હમ પણ તન તો તું હું બીડી પીએ બીડી પીએ તો તારા ઝટિયો બળી જાય. એવા તો તારા ઝટિયો હેતા નહીં પીવું, હું પીવું નહીં આલવી તને. હપ બે રે બે રે કોકડો બે જા તારો કરે નહીં. તું તું ભૂત બન્યું છે ચેત મારી તું તું
માઉન્ટ જઈને
ઈકન તારો બાર હું લેવા ગયો તો? ઈકન દારૂ પીવા ગયો તો? તું એ દારૂ ભૂત આખું.
એસટી ઊંધી પડી હતી ખીણમાં જાય.
હમ એસટી તીએ ઊંધી નાખી હતી કે તું એસટી માં તું
હું ડ્રાઈવર હતો પોતે.
તે ઉકળા પીધો હશે દારૂ બધા બીજા તારા વાદે તું તો ભૂત બની બીજાને મારી નાખ્યો તી. તારે નહીં પીવી નકર તારા ઝટિયો બટ્યો બળી જાય. હમ એક કે નાઈન એ એવો ડૂચો બરોબર ડૂચો બરે બે ચૂપ ચૂપ. આ ના કરે બે બાય કુટરી હમણાં બંધ. ઠેલી પીવી, ઠેલી પીવી, ઠેલી પીક, ઠેલી પીક બીડા પે ઠેલી પી તું, ઠેલી ઠેલી પીવી આ
ના બીડિયા.
બીડી તો તને આજે નહીં આલું, કાલે નહીં આલું. બોલ શું કરે તું? મન પીવડાય તો બાળું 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 તું તો કઈનું એ બળી ગયું હવે બળો જતું રે, નકર તાર ચોટી કાપી લઈએ. નીકળ જતું રે, નકર ચોટી કાપી લઈએ. પૂતળો આયા મારા બોરે, પૂતળો આયા મારા. ચોટું બોટું કાપી લઈએ આવ્યું તું હોય. હમ ઓય આવતું નહીં તે કોઈ વાયુ? હા તો આવવાનું કોઈ વાયુ ના શું લેવા આવતું છે ભાઈ? બીડું બોલાઈ ગયું. લે આવું આ ઠૂંઠું આવીને પીજે હવે.
હા, મારું મહેણા વગાડ.